ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો તમે બધા મજામાં જશો, કારણ કે આપણો vlog જોતો એટલે બધા મજામાં જશો. મસ્ત મજાની હવા થઈ ગઈ છે, નાસ્તો બાસ્તો કરી લીધું છે. ચેલેન્જનો છે આજે બીજો દિવસ. તમને બધાને ખબર જ છે કે આપણે ચેલેન્જ લીધી છે કે સાઠ દિવસમાં હજાર સબસ્ક્રાઈબ કરવાના છે. તો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો આજનો વિડીયો કરીએ શરૂ. તો તમને બધાને એવું લાગતું છે કે હું છે ને તૈયાર બિયાર થઈને ત્યાં જતો હોઈશ, પણ છે એવું કે આજે જાઉં છું આપણે વિદાય લેવા, કારણ કે સ્કૂલમાં આજે વિદાય સમારોહ છે. આજે વિદાય મળવાની છે સ્કૂલમાંથી, એટલે જાઉં છું ફટાફટ તૈયાર થઈને સ્કૂલે. તો તમને સીધો સ્કૂલમાં જઈને જ મળો. એટલે ચાલો. પ્રિન્સભાઈ આવી ગયા છે. પ્રિન્સભાઈ હારું ને? હાલો જ આવીએ. પ્રિન્સભાઈ આવી ગયા છે. હવે ફોર વ્હીલમાં જવાનું છે બીજા દોસ્તારને લેવા, પછી નાથી જવાનું છે આપણે સ્કૂલમાં. તો જોઈ લો આપણા કમાભાઈ આવી ગયા છે. કમાભાઈ, મજામાં?
હા ભાઈ, હો મજામાં.
કેવી હાલે તમારી સ્કૂલની તૈયારી?
કાંઈ હાલતી નથી.
તો જોઈ લો આપણી આ સ્કૂલ છે ને ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે જાવી બધા સ્કૂલની અંદર ફટાફટ. ચાલો.
આજે અમારો છેલ્લો દિવસ છે. અમે એમના વિદાય કરીને પણ ફૂલ મોજ શોખ આવી રીતના ફોન આવી ગયા છે.
ये દેખો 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 ગાઈસ, જોઈ લો.
તમારો ભાઈ
A few moments later.
તો ફાઇનલી મિત્રો જો હવે સ્કૂલમાંથી બહાર આવી જશે ને આપણી હોલ ટિકિટ પણ આવી ગઈ છે ને હવે જાવી છે સ્કૂલને છેલ્લી વાર જોઈ લેવી, બહુ મજા આવશે. જોઈ લો હોલ ટિકિટ પણ આવી ગઈ છે. હવે જાવી પછી બધા ઘરે. આગ કા કલેજા દેખે ઉપર વાલા દેગા જે કસાઈને દવાઈ સવાર કરૈયા. તો ઘરે આવી જશે ને ઘરે જોઈ લો લસ્સી બને છે. ઘરે આવીને તડકામાં આવીને લસ્સી પીવાનું મન થયું એટલે લસ્સી બનાવી છે ઠંડી ઠંડી, જોઈ લો. તો મિત્રો હવે હાથ પડી ગઈ છે, ખાઈ પીને બેસી ગયા છે અને આજે છે ને થાકી ગયા તો એટલો થાકી ગયો હતો ને તો બપોરે સ્કૂલેથી આવ્યો અને સ્કૂલેથી આવીને સીધો તો સૂઈ જતો ને હજી હમણાં જઈ ગયો. અત્યારે કેટલા હાથ જઈ ગયો, મોટો મોટો ગયો, મસ્ત મજાનો નાસ્તો કરીને બેઠો એટલે બહુ મજા કરી. છેલ્લો દિવસ હતો એટલે બધા ભાઈબંધોને બહુ બધી મજા કરી, મજા આવી ગઈ હતી. અને પછી છે ને હવે છે ને હરવાર પછી અમારી હોલ ટિકિટ આવી ગઈ છે, જોઈ લો મારો ફોટો લાગેલો છે, જોઈ લો અહીંયા. હવે આ બે સ્કૂલ આવી છે, એક તો પીપી સવાણી છે, ડૉક્ટર એમ મુલ્લા હાઈસ્કૂલ કઠોર સુરત. હવે જવાનું છે ને સ્કૂલવાળાએ ગિફ્ટ આપ્યું અમને, પાઉચ આપ્યું. સ્કૂલવાળાને કંઈ thank you pouch દેવા માટે, સાથ સહકાર દેવા માટે. બાકી આ સ્કૂલનો છેલ્લો દિવસ હતો, સ્કૂલ લાઈફમાં મેં બહુ મજા કર્યું બાર વર્ષ. બાકી આમથી આમ કેમ નીકળ્યા કોને ખબર હવે. બાકી હવે છે ને અને તમારો ભાઈ તે છે ને જુવાન થઈ ગયો છે, હવે કમાવાની ઉંમર થવા આવી છે. હજી જોવી હવે ઇન્શાલ્લાહ જો બારમું પાસ થઈ જાય તો તમારો ભાઈ કોલેજ કરશે ઇન્શાલ્લાહ, કરશું પાસ થઈ જાય એટલે એમનો પાસ થઈ જાય, આપણી મહેનત દેખાડે છે. અને બાકી હવે છે ને એવું વિચાર્યું છે કે થોડાક દિવસ છે ને મોટા vlog ન લાવું, ખાલી આમ નાના નાના વિડીયો લાવું. આપણે mini vlog શું કહેવાય, આપણે mini vlog એની comedy વિડીયો તમે જોતા જ એટલે ખબર જ હશે. હમણાં પાંચ લાખની લોનવાળો આપણે જોયો તે છે ને હવે એવા વિડીયો બનાવો, જો વચમાં ટાઈમ મળશે તો આપણો મોટો vlog બનાવશું, કારણ કે હવે છે ને પરીક્ષા બહુ નજદીક છે એટલે બહુ મેરે કોઈ એસા ધક ધક હોરેલા હે, એટલે ધક ધક તો નહીં, ખાલી આમનામાં વાંચવું પડે, પછી ખોટા ફેલ બેલ થયું એટલે એટલા માટે છે ને હવે જોઈએ હવે શું થઈ કાલના vlog માં જોઈએ હવે આપણે વિડીયો બનાવ્યો કે ન બનાવ્યો, એટલે છે ને vlog ને હવે એન્ડ કરી દઈએ. બાકી આ તમે હજી મારી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે મળીએ નવા એક નવા વિડીયોમાં. Bye bye.